તપ કર્યું છે હજારો વર્ષો સુધી. તપ કરતાની સાથે ભગવાન સ્વયં પ્રગટ થયા છે. નારાયણ પ્રગટ થયા. બ્રહ્માજીની સન્મુખની અંદર ચતુર્ભુજ રૂપે ભગવાન પ્રગટ થયા અને ચતુર્ભુજ રૂપે પ્રગટ થતાની સાથે બ્રહ્માજી પૂછવા જાય કે હું કોણ છું, તમે કોણ છો, તે બધું પૂછવા જાય તેની પહેલા જ ભગવાન કહે છે એક કામ કરો, શાંતિ રાખો. અને ત્યાં જ ભગવાન એમને ચતુશ્લોકીના દાન કરે છે. ચતુશ્લોકીના દિવ્ય દાન કર્યા છે. અહમેવ સમેવાગ્રે ન અન્યદ સદ યદ સત અહમેવ સમેવાગ્રે ન અન્યદ યદ સદ યસત પરમ પશ્ચાદહં યદેતચ્ચ યો વશિષ્યેત સોસ્મ્યહમ. ઋતે અર્થમ યત પ્રતીયેત ન પ્રતીયેત યાત્મનિ તદ્વિધાદ આત્મનો માયા યથા ભાસ યથા તમઃ યથા મહંતિ ભૂતાનિ ભૂતેષુ ચ્વાવચેષ્વનુ પ્રવિષ્ઠાનિ અપ્રવિષ્ઠાનિ તથા તેષુ નતોસ્મ્યહમ. એતાવદેવ જિજ્ઞાસમ તત્વજિજ્ઞાસુનાત્મન અન્વયાદ અતિરેકાભ્યામ યત્ સ્યાત સર્વત્ર સર્વદા. દિવ્ય ચાર શ્લોક ભગવાન નારાયણે બ્રહ્માજીને આપ્યા, ચતુશ્લોકીના દાન કર્યા, ટૂંકમાં ઓળખાણ આપી હું કોણ છું. અહમ એવ અગ્રે સમેવાગ્રે, હું આગળ છું, હું મધ્યમાં છું ને હું જ પાછળ છું. હું ઉપર નીચે ને મધ્ય બધે હું છું. ન અન્યદ, બીજું કોઈ જ નથી. ભગવાન કહે છે ન સત ન અસત પરમ, નથી સત કે નથી અસત. જે છો જે દેખાય છે ને બધું હું એકલો જ, નો એનીવન, બીજું કોઈ નહીં.
કહે છે પશ્ચાદહમ યદેતચ્ચ, એની પછી પણ હું છું, એની પહેલા પણ હું છું. યો વશિષ્યેત સોસ્મ્યહમ, અને પછી જે છેલ્લે શેષ બાકી રહે છે તે પણ. પછી એક ઘડાનું ઉદાહરણ આપ્યું. માટીમાંથી ઘડો બને, ઘડોમાંથી માટલું બને. એ માટલામાં બરોબર પાણી પીવાય ત્યાં સુધી પીએ, પછી એ માટલાને ફોડ નાખે, પછી એ માટલું શું થઈ જાય? બસ એ જ આ સંસાર મારો સંસાર છે. મને ઈચ્છા થાય ત્યારે હું એનું સર્જન કરું છું, મને ઈચ્છા થાય ત્યાં સુધી એને ભોગવું છું, અને જ્યારે મને ઈચ્છા થાય ત્યારે એનો ફોડી નાખું છું. એમાં મને દુઃખ લાગતું? આપણે નવું માટલું લાવવાનું હોય, જૂનું માટલું તોડ નાખે દુઃખ લાગે? હે? દુઃખ તો ત્યારે લાગે નવું લાવીને ફૂટી ગયું હોય. હે? ભગવાનને એવું જ છે. ભગવાન કહે છે મને માટલું ફૂટી જાય ને મારું ચિંતા નથી, કારણ કે હું નવું માટલું બનાવવાનું હોઉં છું. એ જ રીતે ભગવાન પોતાની ઓળખાણ આપે છે ને કહે છે ઋતે અર્થમ ન પ્રતીયેત ન પ્રતીયેત આત્મની. આ વાસ્તવમાં હું આ જગતની અંદર હોઉં છું, પણ હું કોઈને દેખાતો નથી. દેખાય છે? નથી દેખાતો. જે મારામાંથી પણ હોય છે ને તે પણ મારાથી ભિન્ન પ્રતીત થાય છે. આપણે બધા એમાંથી જ બન્યા છે ને. આપણે કે કાના જેવા દેખાઈએ, કાળા? હમ આપણે એને જેવા દેખાઈએ? ભગવાન કહે છે મારામાંથી જ પ્રગટ થયેલો, પણ તે મારાથી ભિન્ન પ્રતીત થાય છે. આકાશમાં બે ચંદ્ર હોય હોય અહીંયા બે લાઇટ છે, અહીંયા આમ એક જ, આમ તો ઘણી બધી છે, પણ એક લાઇટને તમે લક્ષ્યમાં રાખો તો બીજી લાઇટ એની જોડે દેખાય તમને? એ બધી વાત છોડો, આપણે આકાશમાં એક જ ચંદ્ર છે ને, બીજો છે? હે? આમ કરીને જુઓ, બીજો ચંદ્ર ના દેખાય? દેખાય ને? એમ લાઇટ એ બીજી ના દેખાય? આટલી બધી લાઇટ બીજી બીજી થઈ જાય. ભગવાન કહે છે તમે મારાથી બીજાને ભિન્ન દેખો છો ને, તે પણ એ ચંદ્ર જોવા જેવું છે. જેમ ઉપર ચંદ્ર નથી પણ છતાંય તમને ચંદ્ર દેખાય છે ને, એમ વાલા કુટુંબીજનો આ જગતની અંદર મારાથી ભિન્ન કશું છે નહીં, પણ તમને બધું ભિન્ન દેખાય છે ને, એના જેવું છે. બોલો કૃષ્ણ કનૈયા. કેવી અદ્ભુત ચતુશ્લોકીના દાન કર્યા છે.